યાકૂબે કહ્યું, પહેલા તું મને તારું જ્યેષ્ઠપણું વેચાતું આપ. એસાવે કહ્યું, જો, હું મરવાની અણી પર છું. આ વરિષ્ઠપદ મારે કશા કામમાં આવવાનું નથી. ઉત્પત્તિ પ્રકરણ પચીસ શ્લોક ત્રણ એક ત્રણ બે. સ્વર્ગીય પિતા, તમારા શબ્દના પાઠ માટે આભાર. તમે મને આપેલી ભેટો અને આશીર્વાદોની કદર કરવામાં મને મદદ કરો. કામચલાઉ ઈચ્છાઓ માટે શાશ્વત ખજાનાનો વેપાર ન કરવાનું મને શીખવો. મને એવી પસંદગીઓ કરવા માટે શાણપણ આપો જે તમને સન્માન આપે અને તમારા સમય પર વિશ્વાસ રાખવા માટે ધીરજ આપો. મારા હૃદયને આવેગ સામે રક્ષણ આપો અને જે ખરેખર મહત્વનું છે તે શોધવામાં મને મદદ કરો. હું હંમેશા ખ્રિસ્ત દ્વારા તમારા બાળક હોવાના જન્મસિદ્ધ અધિકારને વળગી રહ્યો છું. ઈસુના નામમાં આમીન.